નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. મોટા અભિનેતાનું નિધન થયું. ત્યારે મિત્રો, આપને વાત કરવામાં આવે તો દિગ્દર્શક શ્યામ બેનેગલનું નિધન, 90 વર્ષની વયે લીધા અંતિમ શ્વાસ. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો પ્રખ્યાત ફિલ્મ નિર્માતા શ્યામ બેનેગલનું 23 ડિસેમ્બર ત્યારે મિત્રો 90 વર્ષની વયે અવસાન થયું છે. સાંજે 6:30 વાગે તેમનું નિધન થયું હતું અને તેમની કિડનીની સંબંધિત ત્યારે મિત્રો જણાવી દઈએ કે સમસ્યાઓથી પીડાતા હતા. જો કે આ સમાચારની પુષ્ટિ તેમની પુત્રી બિયા બેનેગલે કરી હતી. આપને જણાવી દઈએ કે તેઓ 90 વર્ષના હતા અને તેમને ઘણા સમયથી બીમાર હતા. વધુ મળતી વિગતો અનુસાર એ પણ જણાવી દઈએ કે તેમને 1970માં પદ્મશ્રી અને 1991માં ત્યારે પદ્મભૂષણથી નવાજવામાં આવ્યા હતા. જી આ મિત્રો, અત્યારની આ ખૂબ જ મોટી દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દે.